બધું હા, સંભળાવું નહીં, સંભળાવવાનું નહીં હો, સંભળાવવાનું નહીં.
તો કરું જ છું ને. હા હા હા, કરું જ છું, કરું જ છું. જો બાર વાગ્યા, હવે કરીશ. કરું, સંભળાવતી નહીં.
હા,
એની ઓફર અગમણ આપી દીધી એ દોસ્તી.
હમ નહીં તોડેંગે તોડેંગે. પબ્લિક ભેગી થઈ. હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં છો? તો સ્વાગત છે તમારું મારી ચેનલ Darshan family vlogમાં. તો સવાર સવારમાં ભાઈ મમ્મીનો ફોન આવ્યો, તો મમ્મીનો ફોન એટલા માટે આવ્યો હતો કે ભાઈ બે ચાર દી પહેલા મેં તમને કીધું હતું કે મારા મમ્મી ગયા છે એમના મમ્મીના ઘરે, મતલબ મારી દાદીના ઘરે, મારી નાની માના ઘરે.
એ એ કાલ જા કાલ જા. હારું.
તો ભાઈ મારા મમ્મી ગયા છે એમના ઘરે, તો મમ્મીનો મમ્મીનો અત્યારમાં ફોન આવ્યો હતો કે ભાઈ મને લેવા માટે આવી જા. હવે હું મારે રોકાવું નહીં હતું એટલા જ હું રોકાઈ ગયું. તો સવાર સવારમાં હું ભાઈ નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું. હવે જવાનું છે મારા મમ્મીને લેવા માટે. તો હાલો ભાઈ, હું નીકળું મમ્મી લેવા. હું જાઉં છું મમ્મી લેવા માટે, હું રાતે આવીશ.
રાતે કોઈ વાત નહીં.
યસ, હાલો, મારે જમવાનું બનાવો, તમે બારે ખાઈને આવશો અમે મમ્મી બધા.
એ હાલ મા દીકરાને હારો હારી ભાવે.
હા હા,
મા દીકરાને તો બહાર જ ખાવું હોય.
બારે જ ખાવાનું. મમ્મી ભેગી પછી શું પદી
કઈ વાળાની લેતી.
શું લાવ શું લાવ કે પાવ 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 હમ પનીર પુલાવ, પનીર પુલાવ લાવવાનું છે બેન માટે.
ના ના, ફુલાવ ફુલાવ ફુલાવ.
પણ અહીં તો રાતે આવશો
એમ તો તો હોઈ જાય.
ના, વેલા આવી જાવ, સાત વાગે આવી જાવ.
હા, કોઈ વાત નહીં, ચાલ.
મારે ચપ્પલ ક્યાં લઈ ગયો?
એ ને હોવાનું તાર
નો પાછા આવતા રહેવું ને.
એવું ને. એ गलती से दूसरे का चप्पल पहन के जा रहा है.
ઓ ચલેંગા ચલેંગા. ગાડી છે ને અહીંથી નામ જ ઉતાર લઉં, મેં પાસે ને વાર આવી ગયા. આપણી આપણો વાઘ પડ્યો છે અહીંયા. Ton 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 ton.
બંકો આવે તો લેતા આવજો.
યસ,
બરોબર, બંકાને લઈને આવજે.
એ ઓકે,
આરો એક વાગે આવશે બાલ મંદિરે.
કાંઈ ખબર નહીં.
એક વાગે આવશે એમ કહું, રોકાઈ જતા.
હાલો બંધ કરો ભાઈ, મારે મોડું થાય છે. તો હાલો ભાઈ, હું નીકળી ગયો છું, ગાડી ચાલુ કર દો, નીકળીએ અને પછી તમને ફોન કરો.
તો પાંચ મિનિટ ઉભો રહો, બેન નો બ્લેન્કેટ લેતી આવું.
લેતા હાલ ચલો.
હા.
તો ભાઈ દાદી માનો છે ને બ્લેન્કેટ અહીંયા પડ્યો રહે છે, મતલબ ઓઢવાનો બ્લેન્કેટ, ધૂસો ધૂસો દેશી ભાષામાં કહેવાય. તો ધૂસો એમનો અહીંયા પડ્યો રહ્યો છે. તો એમનો ફોન આવ્યો હતો કે તું અહીંયા આવ તો ધૂસો લેતા આવજે. તો ભાઈ સારું, આપણે ગાડી ચાલુ કરી નીકળી ન ગયા, નકર ધૂસો રહી જાય. તો બેન ગયા છે અંદર ધૂસો લેવા માટે, આવે લઈને. ત્યાં લગી આ ગાડીની સીટ બીટ હું કરી નાખું હરખી.
આપણી ગાડીમાં તો ભાઈ મેલડીના ગીત વાગતા હોય, કેમ કે આનાથી તો ઉજરા છે આપણે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે બેનના ઘરે. બેનના ઘરેથી તો મમ્મી તો પેલા બાના ઘરે ગયા હતા, તો બાના ઘરેથી અહીંયા બેનના ઘરે આવી ગયા છે. મને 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 કેવું કીધું તમને ખબર છે? હાલો અંદર જઈને વાત કરું. જો આ એરિયા મારી મમ્મી. આ ઘર કોનું હશે એ તો તમને ખબર જ છે, અમારા બંકાનું ઘર છે. જો કઈ હમણાં તે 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 દી આવ્યો હતો ને ત્યાં મેં કીધું મોટું કાર હોય કારી પડી જાય, તો એને ખબર પડી કે મારો ભાઈ આવે છે અહીંયા, તો લપેડો લગાવી દીધો, ઉજરી થઈ ગઈ. તો મારી વાત સાંભળી લો પહેલાં. જો મમ્મીનો મારા ફોન આવ્યો હતો કે હું બાના ઘરે હું મને લઈ જાઉં, તો હું બાના ઘરે લેવા માટે નહીં ગઈ, તો થોડેક રસ્તે પહોંચ્યો તો પછી અહીંયા પહોંચ્યો કે હું કે બાના ઘરે નથી, કે મારા બેનના ઘરે આવી ગયો. તો પછી થોડેકથી ગાડી હજી આપણે બહુ આગળ કિલોમીટર કાંઈ પણ હતા, પાછો વળ્યો પાછો વળ્યો, બેનના ઘરે આવી ગયો. આ જો મમ્મી બધો લબાચો લઈને આવી ગયા છે. તો મમ્મી કેવું હતું બાના ઘરે?
બારા ઘરે ઠંડી બહુ પડે હે ને બર્તન હતા બર્તન
ઓ my God, ઠંડી તો અહીંયા જ છે બહુ, અહીંયા ઠંડી બહુ છે.
અહીં પડે હે ને અહીં પડે હે, તે શું કરવું, કંટાળી ના.
બાને લેતું હોય ને ભેગું.
બા આવે ઉતરાણ, આવે બા ઉતરાણ.
ઉત્તરાયણ પરમથી તો ઉત્તરાયણ હવે.
હા હા તે આવે ઉતરાણ પરમ દી સોમવારના આવે, સોમવારે ઉતરાણ.
સીધા એકલા બસમાં આવશે?
ના ના, અમે સોમવારે લેતા આવશે ને લેતા આવશે, લેતા આવશે.
બરોબર, હા હા. તો હેપી ઉત્તરાયણ ભાઈ. તમારા ગામમાં કેવી ઉત્તરાયણ મનાય છે કમેન્ટમાં કરજો. બાકી અમારા બંકાનું ઘર જોઈ લ્યો. આ બંકાનું ઘર તો જોયું જ છે, એમાં કોઈ નવાઈ નથી. પણ મારું જૂનું ઘર હું તમને બતાવી દઉં, કેમ મારું ઘર જૂનું ઘર છે ને આમ સામે છે, જોઈ લો.
ઓલી ઓલી
ઓલું મારું જૂનું ઘર દેખાય? એ જૂનું ઘર છે ને, પહેલાં અમે અહીંયા રહેતા હતા. દેખાય ને આપણું જૂનું ઘર? તમે પહેલાં મારા જૂના વિડીયો જોયા હોય તો તમને ખબર હોય મારું પહેલાંનું ઘર.
સમજો, કંઈક બતાવો, કંઈક બતાવો, બતાવો, બતાવો.
No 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 no.
Holi Holi Holi. જો મમ્મી રાતે હોલી બચ્ચું અહીંયા બેઠું હતું ને, તે મમ્મી ઘરમાં લઈને આવી, તે બચારું ટાઈટનું ઠર્યું ને, તે હે ને તે ઠર્યું ને તે આખી રાત અહીંયા ખૂણા બેસી ગયું અને અત્યારમાં જોયું ને તે મરી જ ગયા.
ચલાઈ જાય હા
જો એમાં મારી મમ્મીનો કોઈ વાંક નથી. મમ્મીને મમ્મીએ છે ને દયા
તો દસ આને ટાટા હાથ મારા બળદ જેવો તે આ હે ને, આને ટાટા હાથ નહીં લાગતા.
આ બાયલા થોડી કઈ કે ટાઢા શું થઈ ગયું?
કેટલો ગરમ છે જો આની.
હા હે, પણ મેં ગાડી ફૂલ ગરમ કરી નાખી હતી હો,
મારા હાથ બળદ જેવા હો, એટલે હો.
ફૂલ ગાડી ગરમ કરી નાખી હતી.
દસ આને ટાટું તો લાગતું જ હશે હો.
મારી વાત સાંભળો, જો આમાં મારી મમ્મીનો કોઈ વાંક નથી. હોલીનું બચ્ચું આવ્યું તો મારી મમ્મીએ દયા દેખાડી કે હું એ કે એને બિચારાને અંદર લઈ લઉં તો એને એને ટાઢ ના હોય, એટલે બિચારું હોય સવારે તડકો પડે ને તો મૂકી દઈએ, અત્યારે બહારનું ટાઢનું ઢરીને મરી જાય તો.
દયા આવી ને તે લઈ
તો મારી મમ્મી સારું કરવા ગયા મરી ગયું. એમાં મારી મમ્મી તમે એ હોલીનું સારું કરવા જ ગયા હતા ને?
ટાઢ હતી, પવન હતો બરોબર, તે મેં પવનનું દબીને બેઠું છે તો લાય કહું ઘરમાં લઈ લઉં તો આખી રાત સરખું રહેશે.
હા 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 હા.
આખી રાત એનામાં ઠંડી પડી ને તો અત્યારમાં જ અભી હાલત પૂજ્યો તારી વહેલા હાર્યું આ અભી હાલત જતું રહ્યું.
તો મારો ભગવાનને મારો રામ એમની આત્માને શાંતિ આપે એવી ભગવાન માતે પ્રાર્થના કરીશ. કેમ કે અમે સારું કરવા ગયા અને ડેટ થઈ ગઈ. જો બારે ને બારે રહે તો અમે એની ડેટ થવાની જ હતી. ઠંડીના ઘરમાં લીધું તો ડેટ થઈ ગઈ.
ઠંડી કેટલી.
એટલે ભગવાન માતાજીની આત્માને શાંતિ આપે અને હમણાં એને આપણે લઈ જઈશું, એને આપણે દફનાઈ દઈએ.
મીઠું લેતો જાજે,
યસ, મીઠું લઈ જવું પડે ને એમાં. હા, કોઈ પણ જીવને દફનાવે ને એટલે મીઠું નાખવું પડે, એટલે હું કે જીવાતને એવું કાંઈ પડે નહીં.
મીઠું લઈ, મીઠું લઈ, આ ડબ્બો લઈ જજે. હા, સારું, તારું સારું થાય,
પણ મને પાપ લાગે એવું થઈ ગયું યાર.
પાપ ન લાગે.
મેં સારું કરવા ગયા ખરાબ થઈ ગયું.
શું કે આપણે ઉત્તરાયણ બી મસ્ત વિડીયો બનાવ.
ઉત્તરાયણ ઉપર તો હવે હા બનાવશું હારા. તાર પતંગ ચગાવવાની? તને આવડતું જ નહીં પતંગ ચગાવવા.
ઉત્તરાયણ ચગાવ
તું દર વખતે ચગાવતી જ નહીં પતંગ.
પણ ચગાવતે નહીં, પણ આ વખતે વિડીયોમાં આપણે બતાવી દઈશું બધા પતંગ ચગાવ, જોઈ લેજે તું.
તો હું વિડીયો પતંગ પતંગ ચગાવવાનો મારો.
તું એને મારા હાટુ પતંગ ને દોર લેતો આવજો હો.
વેરી ગુડ. બધા માટે ભાણા માટે લાવવાની, બહેનો માટે લાવવાની, વાપરી જ નાખવાના ઉત્તરાયણ. આગલી ઉત્તરાયણ કોને જોઈ છે?
અને આના પછી વિડીયો બનાવશું આપણે મસ્ત.
હા, પતંગ ચગાવીને વિડીયો બનાવવાનો છે ને.
હું હાડી પહેરું કે ડ્રેસ?
ના, તો સાડીમાં સારી લાગે, સાડીમાં.
સાડી પહેરીશ.
યસ, મેં મેં ઓલી રક્ષાબંધને આપી હતી ને એ.
બેંગોલી કે સાદી? ઈ પહેરીશ. અને એમ નહીં, સ- બેંગોલી કે સાદી?
નો નો, બેંગોલી. શાદીનો જમાનો ગયો.
આ બાજુ
શું કહો?
એ અહીંયા નીચે રહો દે.
અહીંયા કે બાકી ચડાવે.
ના, ભલે પડી રહે.
ભલે પડી એ બધું મારા બડા ડબ્બા ને બબ્બા બધું.
ના નહીં પડતી.
ના ભાઈ, રાવ દે તો લઈ જતા.
ના ના ના, તો અહીં ઠેરાઈ દે, ઠેરાઈ દે આ એમ કહું.
આ તો લઈ જતા, આ તો આ રાખી દે. મારે બધું ડબ્બા ને બબ્બા પચાસ હજાર ઉતારવાનું. જો દોસ્તો, હાલો તમને કંઈક બતાવી દઉં. હાલો અહીંયા આવો દોસ્તો.
એ
ઓલી જોઈ લીધી મેં મેં
ઓલી નહીં, અહીંયા દોસ્તો જો, દોસ્તો અહીંયા આવો.
Oh my God, oh
આ બધું છે ને મારી મમ્મી આવે ને એટલે મારા બધું ઉતારવાનું ચડાવવાનું.
oh my God,
મારી મમ્મી હે ને ઘડી થાય કે મને આમ મારા હાથ લાવતા ને આમ મારો ઘાઘરો ને પોલકું લાઈન આ બધું મારે જો અત્યારમાં ચડાવી દીધું, ઉતારી દીધું.
oh my God.
કેવું કામ પડ્યું મારે બાર વાગ્યા
હમ માનજો, રૂમ જોઈ લો તમે.
બાર
અત્યારમાં આના પર ચડીને બધું ઉતારી દીધું મેં.
બાર વાગે હો, સાચી વાત.
બાર વાગ્યા
તો એ ભાઈ મા માટે કરવું પડશે બધું.
તો કરું જ છું ને,
હા, સંભળાવું નહીં,
હા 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 હા,
કરું જ છું, કરું જ છું.
સંભળાવવાનું નહીં હો, સંભળાવવાનું નહીં.
જો બાર વાગ્યા હવે કરીશ, કરું. સંભળાવતી નહીં તો દોસ્તને કેવું પડે.
હા,
હજી એકલા પાછું તો અહીંયા પડ્યું જો.
યસ, અભી હાલ જ વાત થઈ ગઈ એના માટે તો.
ઘણું ખવડાવે, ઘણું ખવડાવે, વાકી કરી ખાટલા ઉપર બેઠી બેઠી ખવડાવે.
કપડા કપડા છે આમાં. તો હવે અમે નીકળીએ.
જો ત્રણ ચાર દાડા રહ્યા, પણ મારી મમ્મીને ને મેં ખાટલા પર ચાર રોટલી આપતી હતી, ખાટલા પર શાક રોટલી આપતી હતી.
હા, સાચી વાત છે. એને બોલાય પણ હો.
ये दोस्ती नहीं तोड़ेंगे।
એ દોસ્તી કભી નહીં તૂટેગી. જો જો મેં બાયલા ફરી જતો નહીં.
નો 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 નો, બાયલા થોડે ગઈ.
તારા મમ્મી ફોન કર્યો તો ક્યાંથી નહીં કીધું બાયલી નીંદતી
ના, શું કહેતી હતી? હા, એ રિચાર્જ પતી ગયું બિચારીને, એટલે એને રિચાર્જ પતી ગયું હતું.
ના રે ના, મેં કર્યો હતો. મેં એને એમ કીધું કીધું બાયલી ફોન ચમ નહીં કરે.
એવું કીધું, બાયલી કીધી તો વિડીયો જોશે. એ આમે બાયલી જ છે ને, તાણે શું
હવે એ વીડિયો જોશે એટલે આપણે બે ભાઈબંધને ખાલી થવાનું. અને મેં અને મેં હે ને બાયલી તો નતું કીધું, પણ વાંધો નહીં તો સોરી, પણ
શિયા રાખે ખારા થવા વાળા હે. હું સોરી, મેં આની વાત કહી દીધું બાયલી મારે.
ન તો વળી હે ને જો Nikita ભાભી તમે મારા વિડીયો જોશો તો સોરી, મેં બાયલી તો નથી કીધી.
Sorry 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 sorry
મેં સોરી ધણી સોરી કરી દીધું.
sorry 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 sorry
અને હે ને મેં એમ કીધું હતું પહેલા જય માતાજી, તો કે જય માતાજી. કે શું કરસ? મેં કીધું શું કરસ? તો એ કે નીંદવા જઈ.
sorry sorry
શું નીંદવા જઈ? મેં કીધું તો કે શી કરો એવું કંઈ કીધું, મને ના આવડે.
તો ભાઈ આ તો વાતું કોણી છે, વાતું કર્યા રાખશે.
sorry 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 sorry.
હવે હું Mummy હવે નીકળવું હોય ને આપણે.
હા હા,
આપણે ઉત્તરાયણ દિવસે આવશે વિડીયો જોરદાર ઓફર
હા, કઈ વાંધો નહીં, આવજે તું.
એ હોય કેટલી કરવાની
દિવાળી.
સારું ચલો, હવે કેટલો ટાઈમ છે?
સારું ચલો, બાર વાગ્યા છે. ચાર્જિંગ તારું
હાલો જઈએ. હાલો બકા, બાય બાય.
જાઓ, બાય બાય, જય માતાજી, જય શ્રી રામ,
જય માતાજી, જય શ્રી રામ,
બાર બજે આવે.
જય ઢબુડીમાં, જય રૂપાલ જોગણીમાં, રામ રામ.
જય ઢબુડીમાં, રામ રામ, જય રૂપાલ રામ રામ.
શું કે રાજકોટમાં આવી ગયું બે હજાર છવ્વીસમાં કંઈ ખાવાનું હતું ને, નવ
શું
કે ને આ ધરતી કેમ થાય?
જૂનું
આ ધરતી
નવ જૂનું કંઈ ખાવાનું હતું, માએ કીધું હતું.
એ ધરતી ફાટવાની હતી.
ધરતી ફાટવાની છે.
તો હેને રાજકોટમાં રાજકોટમાં હે ને ભૂકંપ થયો.
આ ચાર્જિંગમાંથી કાઢી લેજો.
શું કહેવાય ભૂકંપ? આંચકા આવ્યો, આંચકા.
એ બધી લાંબો વિડીયો થઈ જશે, પછી કરશું.
નક્કી કાઢે હે.
હાલો, સારું, હાલો, બધાને જય માતાજી અને જય શ્રી રામ. હવે મમ્મીને લઈ લીધી છે, મમ્મીને લઈને હવે અમે નીકળીએ ઘરે.
લાલ લાલ.
રસ્તામાં ક્યાંક જમવા કે નાસ્તા પાણી માટે ઊભા રહીશું તો બનાવશું. હાલો.
હમ.
તો ફાઇનલી મિત્રો, હું અને મમ્મી નીકળી ગયા છીએ ઘરે જવા માટે, આપણા ઘરે જવા માટે. હજી તો નીકળ્યા જ છે, હજી તો રોડ ઉપર ચડ્યા નથી. હજી સિંગલ પટ્ટી જ રસ્તો આયા રાખે છે, જોઈ લો તમે. આ અડધો કિલોમીટર જેવો સિંગલ પટ્ટી રસ્તો છે, પછી આપણે હાઈવે ચડી જશે સીધો. મમ્મી બાજુમાં બેસી ગયા છે. મમ્મીનો લબચો જોઈ લો, અહીંયા ઠેલી પડી છે, બાકી ઘણું અહીંયા પગમાં છે. મીઠા મધુરા સુર મેલડી તારા મંદિરે સંભળાય.